બુલેટિનની શરૂઆત કરીશું. આણંદના સાણંદના મોટી દેવતી નજીક આવેલા ગ્લેડ વન રિસોર્ટમાં હાઈ પ્રોફાઇલ બર્થડે પાર્ટીમાં પોલીસે દરોડા પાડ્યા. રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા પ્રતીક સાંઘીની બર્થડે પાર્ટીમાં દારૂની મહેફિલ જામી હતી અને સાણંદ પોલીસને બાતમી મળતાની સાથે જ મોડી રાત્રે રેડ પાડવામાં આવી. આ પાર્ટીમાં સૌથી વધુ લોકો હાજર રહ્યા હતા, જેમાંથી સોળ પુરુષ અને છવ્વીસ મહિલાઓ દારૂ પીધેલી હાલતમાં ઝડપાયા છે. પોલીસે ઓગણચાળીસથી વધુ લોકોની અટકાયત કરી લીધી છે અને તમામની મેડિકલ તપાસ કરાવી અને આગળની કાર્યવાહી શરૂ કરી છે. સંવાદદાતા વિરેન્દ્ર ભાટી વધુ વિગતો આપવાના છે ફોનલાઈન પર. વિરેન્દ્ર, સાણંદમાંથી આ મોટી એક રેડ પાડવામાં આવી અને જેમાં ઘણા બધા લોકો, મહિલા અને પુરુષો ઝડપાઈ ચૂક્યા છે પોલીસના સકંજામાં. શું છે સંપૂર્ણ વિગતો?
બિલકુલથી લખમા કે સાણંદની દેવતી નજીક જે ગોલ્ડ વન રિસોર્ટ આવેલો છે તે વન રિસોર્ટની અંદર હાઈ પ્રોફાઇલ બર્થડે પાર્ટી છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ આ બર્થડે પાર્ટીની અંદર સાણંદ પોલીસ દ્વારા ભંગ કરવામાં આવ્યો, કારણ કે આ જે બર્થડે પાર્ટીનું આયોજન હતું તેની અંદર તમામ જે લોકો બર્થડે પાર્ટીમાં આવેલા હતા તે લોકો દ્વારા દારૂની મહેફિલનું છે તે આયોજન કરવામાં આવ્યું હતું ને આ પાર્ટી સમયે રિસોર્ટમાંથી સાણંદ પોલીસને સો લોકો જેટલા હાજર છે તે મળી આવ્યા હતા. તેની અંદર દારૂ પીધેલી હાલતમાં સોળ જેટલા પુરુષ તેમજ છવ્વીસ જેટલી મહિલાઓ છે તે પણ મળી આવી હતી. સાણંદ પોલીસને જ્યારે બાતમી મળી હતી કે જે આ દેવતી નજીક જે ગેલ્ડ વન રિસોર્ટ આવેલો છે તેની અંદર મોડી રાત્રે દારૂની મહેફિલ જામવાની છે, તે સંદર્ભે સાણંદ પોલીસ દ્વારા અમદાવાદ ગ્રામ્ય રૂરલમાંથી સાણંદ પોલીસ સ્ટેશનનો સ્ટાફ હોય, બોપલ પોલીસ સ્ટેશનનો સ્ટાફ હોય તેમજ ચાંગોદર પોલીસ સ્ટેશનનો સ્ટાફ હોય, એટલે કે અન્ય પોલીસની પણ મદદ છે તે લેવામાં આવી હતી. અને આ જે બર્થડે પાર્ટીનું આયોજન છે તે રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલ જે પ્રતીક સાંઘી છે તેના દ્વારા બર્થડે પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. દારૂ પીધેલી અવસ્થામાં ટોટલ થર્ટી નાઇન એટલે ઓગણચાલીસ લોકો છે તે મળી આવ્યા હતા. તમામ લોકોને મેડિકલ અર્થે હોસ્પિટલ ખાતે પણ લઈ જવામાં આવ્યા હતા. તમામનો મેડિકલ રિપોર્ટ છે તે આલ્કોહોલિક મળી આવ્યો તેવી વાત પણ હાલ પોલીસ પાસેથી જાણવા મળી રહી છે. પોલીસ દ્વારા જે પ્રોહિબિશનનો જે ગુનો છે તે દાખલ કરવામાં આવી રહ્યો છે. તેની સાથે સાથે આ જે બર્થડે પાર્ટી હતી લખમા તેની અંદર હાઈ પ્રોફાઇલ પણ જાણવા મળી રહ્યું છે. સિત્તેર થી એસી લોકો હતા તેવી પણ પોલીસને બાતમી મળી હતી. તેની અંદર તમામ લોકો પાસેથી આજે દારૂની પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું તેની અંદર કુલ પાંચ જેટલી સીલ્ડ બંધ દારૂની જે બ્રાન્ડેડ બોટલો છે તે પણ મળી આવી હતી, તે પણ બોટલો કબજે કરવામાં આવી છે. તેમજ પ્રોહિબિશન એક્ટ મુજબ આ તમામ લોકો ઉપર સાણંદ પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવે છે.
જી વિરેન્દ્ર, આભાર.